सवेरे सवेरे यारों से मिलने बन ठन के निकले हम। सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम। रोके से ना रुके हम, मर्जी से चले हम। बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। इसके दरवाजे से दुनिया के राज खुलते हैं। कोई आगे चलता है, हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से न रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। रोके से ना रुके हम, मर्जी से चले हम।
बादल सा गरजे हम, सावन सा बरसे हम। स्कूल चले हम।
આપણે દીપ પ્રાગટ્યથી કરીશું. અત્રે ઉપસ્થિત મહેમાનશ્રીઓને વિનંતી કરીશ.
દીપ જ્યોતિ પરમ જ્યોતિ, દીપ જ્યોતિર્જનાર્દના, દીપો હરતુ મે પાપમ, દીપ જ્યોતિર્નમોસ્તુતે. શુભમ કરોતિ કલ્યાણમ, આરોગ્યમ ધન સંપદા, શત્રુબુદ્ધિ વિનાશાય દીપોસ્તુતે. દીપ જ્યોતિ પરમ જ્યોતિ.
કે તેઓ આ નાના ભૂલકાઓને કીટ વિતરણ કરે.
સૌથી પહેલા આપણે આંગણવાડી.
ઓ સડી હવે.
सवेरे सवेरे यारों से मिलने बन ठन के निकले हम।
ફોટા જોઈશ.
सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम, रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। इसके दरवाजे से दुनिया के राज खुलते हैं, कोई आगे चलता है हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
નહીં બેના, તું આમ આવતી રહેશ.
धोखे से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम। स्कूल चले हम।
મારા વાલીઓ અને મારા વહાલા મિત્રો, મારું નામ ગોરિયા પ્રેમ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2025ના શુભ પ્રસંગે મને વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તો તેનો મને ખૂબ જ આનંદ છે. આપણે જ્યાં પણ નજર કરીએ ત્યાં વિજ્ઞાન અને ટેકનોલોજીની અસર જોઈ શકીએ છીએ. આપણે સવારે ઉઠીએ ત્યારથી લઈને રાત્રે સૂઈએ ત્યાં સુધી આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. આપણો મોબાઈલ ફોન, ટીવી, કોમ્પ્યુટર, ઇન્ટરનેટ આ વિજ્ઞાન અને ટેકનોલોજીની દેન છે. પહેલાંના સમયમાં લોકો એકબીજા સાથે વાત કરવા માટે પત્ર લખતા, જેમાં ઘણા દિવસો લાગી જતા, પણ આજે આપણે વોટ્સઅપ કે વિડીયો કોલ દ્વારા દુનિયાના કોઈ પણ ખૂણે વાત કરી શકીએ છીએ. આ વિજ્ઞાનની જ કમાલ છે. ખેતીમાં પણ ટ્રેક્ટર, આધુનિક બિયારણ અને સિંચાઈની પદ્ધતિઓ વિજ્ઞાનના કારણે જ શક્ય બની છે. આપણું શિક્ષણ પણ વિજ્ઞાન અને ટેકનોલોજીના કારણથી ઘણું બદલાઈ ગયું છે. આજે આપણે સ્માર્ટ ક્લાસરૂમમાં ભણીએ છીએ, કોમ્પ્યુટર પર પ્રોજેક્ટ બનાવીએ છીએ અને ઇન્ટરનેટ પરથી ઘણી બધી માહિતી મેળવી શકીએ છીએ. આનાથી આપણું જ્ઞાન વધે છે અને શીખવું વધુ રસપ્રદ બને છે. આજે જે નવી દીકરીઓ આપણી શાળામાં આવી રહી છે તેને પણ વિજ્ઞાન અને ટેકનોલોજીનું જ્ઞાન આપવું ખૂબ જ જરૂરી છે. જો તેઓ વિજ્ઞાન અને ટેકનોલોજીને સમજશે તો ભવિષ્યમાં ઘણી પ્રગતિ કરી શકશે, નવા સંશોધન કરી શકશે, નવા ઉપકરણો બનાવી શકશે અને દેશના વિકાસમાં ફાળો આપી શકશે. યાદ રાખો, વિજ્ઞાન અને ટેકનોલોજી આપણા જીવનને સરળ અને સારું બનાવે છે. તો ચાલો આપણે તેનો સારો ઉપયોગ કરીને આપણા દેશને આગળ વધારીએ. આભાર.
આદરણીય ગુરુજનો, વડીલો, મારા વાલીઓ અને મારા વાલા મિત્રો, આજે કન્યા કેળવણી મહોત્સવનો અને શાળા પ્રવેશ ઉત્સવનો 2025 આ શુભ પ્રસંગે મને બેટી બચાવો વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દીકરી આપણા સમાજનું ઘરેણું છે. દીકરી વિનાનું ઘર સૂનું અને સમાજ પણ અધૂરો. પહેલાંના સમયમાં લોકો દીકરીને બોજ સમજતા હતા, પરંતુ આજ સમય બદલાયો છે. આજે દીકરીઓ પણ દીકરા જેટલી જ સમો છે. તેઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, જેમ કે શિક્ષણ મેળવે, કે અવકાશ, રમત ગમત હોય કે પછી અવકાશ વિજ્ઞાન. આપણે બેટી બચાવો એટલે કે દીકરીઓને બચાવવાની, તેમને ભણાવવાની વાત શા માટે કરીએ છીએ? કારણ કે કમનસીબે હજુ પણ કેટલાક લોકો દીકરીઓના જન્મ થતાં જ પહેલાં તેમને આ દુનિયામાં આવવા દેતા નથી. પરંતુ આ ખૂબ ખોટું છે. દીકરીઓને પણ આ દુનિયામાં જીવવાનો અને ભણવાનો, તેમને આગળ વધવાનો તે પૂરો અધિકાર ધરાવે છે. કન્યા કેળવણી મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે દરેક દીકરી શાળાએ જાય, પોતાના શિક્ષણ મેળવીને પોતાના પગ પર ઊભી રહે. જ્યારે એક દીકરી ભણે છે ત્યારે તે માત્ર પોતાનું જ નહીં પણ પોતાના પરિવારનું અને તેના સમાજનું પણ નામ ઉજ્જવળ બનાવે છે. સ્વસ્થ શિક્ષિત દીકરીઓ સ્વસ્થ શાળાનું નિર્માણ કરે છે. આજે જે નાની નાની બહેનો નાની પ્રવેશમાં શાળા કરી રહી છે તેમને જોઈને મને ખૂબ આનંદ છે. આપણે સૌએ તેમને ભણવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ અને તેમને સહયોગ આપવો જોઈએ. યાદ રાખો, દીકરી વાલનો દરિયો છે. દીકરી વિનાનું ઘર એટલે કે મીઠાઈનાનું અન્ન. આપણે સૌ તેમને પ્રતિજ્ઞા લઈએ કે આપણે સૌ તેમને ભણાવીશું, બચાવીશું, તેમને ભણવામાં અને આગળ વધવામાં ખૂબ મદદ કરીશું. આભાર.
સાહેબ બોલ કહો એ પ્રીતિ.
ત્યારબાદ દ્વિતીય નંબરે છે અંબાલિયા ધ્રુવી. ફટાફટ આવી જાઓ બેટા.
હાલો. પોતે આમ ફેરવી લે.
ત્રીજા નંબરે છાટબાર મોહમ્મદ અયાન, ધોરણ 3.
બધા બધું ગોઠવી દે ને તો સરસ લાગે, આમ દેખાતે સરસ.
ડાભી વિશાલ.
આમ જો. બહુ ટેલેન્ટેડ છે. આ બે બેન ભાઈ છે. જો સાહેબ આમ. હાલો, બધા આવી જ જાઓ, હાલો. ઉભા રહ્યો, ઉભા રહ્યો બેન, ફોટો લેવાનો.
શું સાહેબ, તાલીઓ પાડો એલા, શું યાર? તાલીઓ વગાડો.
શાળા પ્રવેશોત્સવ 2025-26માં મારી સાથે ઉપસ્થિત ટીઆરસી મરુભાઈ, મુખ્ય શિક્ષક ધવલભાઈ, નિવૃત્ત આચાર્ય મનુભાઈ સુરેલા સાહેબ તેમજ શાળા પરિવાર, આજે જેને પ્રવેશ આપ્યો એ નાના નાના ભૂલકાઓ, એમના વાલીઓ અને જે બાળકો અલગ અલગ પરીક્ષાઓમાં સારું માર્ક્સ મેળવ્યા હતા એના સન્માન માટેના વાલીઓ ઉપસ્થિત છે વાલીઓને અને આજે ઉપસ્થિત સર્વે બાળકોને આવકારું છું. અમરપરા શાળા એટલે મિલપ્લોટ વિસ્તારની આ જૂની શાળા છે. વર્ષો પહેલાં અહીંયા મિલના હિસાબે ઘણા બધા લોકો કામ કરતા રહેતા હતા. એના બાળકો અહીંયા ભણવા માટે સરકારે આ શાળા બનાવી. 2001માં આ નવી શાળાની બનેલી હશે, એના પહેલાં જૂની શાળા. હવે નવી શાળા બને એ માટે ભૂતપૂર્વ આચાર્ય અને એની સ્ટાફ પણ મહેનત કરી રહ્યા છે અને જ્યાં પણ જરૂર પડે ત્યાં અમે પણ એને ઉજાગર કરીશું. ખાસ જ્યારે શહેરમાં હોય, શહેરમાં આટલી શિક્ષકો સાથેની શાળા હોય, આજે સરકારી શાળાઓમાં પણ પ્રાઇવેટ શાળાઓની જેમ જ એના કરતાં પણ સારી ઘણી બધી સુવિધાઓ હોય છે. એ સુવિધાઓ સરકાર પૂરી પાડે છે, પણ બાળકો ભણતા નથી. આપણે આ વાલી એના ઉપર ધ્યાન રાખતા હોય. તો તમે વાલી તરીકે જેમ રીતે પ્રાઇવેટ શાળામાં એનો વાલી ધ્યાન રાખે છે, એ રીતે તમે અહીંયા ભણતા તમારા બાળકોનું ધ્યાન રાખો, શાળામાં મુલાકાત લો, તમારા બાળકની કઈ ભણવામાં તકલીફ પડતી હોય એના શિક્ષકને મળો, એના શિક્ષક તમને એની કહેશે તકલીફો હોય તો. એકબીજાના શિક્ષક અને વાલી બંને સહિયારો પ્રયાસ કરશે તો આ તમારા બાળકો છે એ સારું શિક્ષણ મેળવી શકશે. ફક્ત તમે બાળક ઉપર છોડી દેશો અને શિક્ષક ઉપર છોડી દેશો તો ક્યાં એને તકલીફ છે, ક્યાં ત્રુટિ છે એ ખ્યાલ નહીં આવે. અહીંયા તમે જોયું કે જે ટીચર પોતાના બાળકોને અહીંયા ભણાવતા, એકલા એમના બાળકને તો ભણાવતા ન હોય, એના ક્લાસમાં જેટલા બાળકો હોય એ બધાને એક સરખું જ ભણાવતા. પણ એ શિક્ષક ઘરે જઈ એના બાળકને જે નાની મોટી તકલીફો હતી એ દૂર કરે છે. તમે ભણેલા નથી, પણ તમે બીજે દિવસે આવીને શિક્ષકને કહી શકો છો કે મારા બાળકને આજ નથી આવડતું એટલું, અને ભણાવો, તો તમારું બાળક છે એ પ્રગતિ કરશે. અને જ્યાં શિક્ષક જ પોતાના બાળકને સરકારી શાળામાં ભણાવતા હોય ત્યારે એટલું સમજવાનું કે એ એનું બાળક અને સાથે ભણતા બધા બાળકોને પણ એ પોતાના બાળક ગણીને જ ભણાવે છે. તો આવી ભાવના સાથે જે શાળા હોય એમાં બધાએ કેમ પ્રાઇવેટ શાળા તરફથી આ શાળામાં ન આવે એ જોવું જોઈએ. અને વાલીઓએ પણ આજુબાજુ પાડોશી હોય એના બાળકોને પણ કહેવું જોઈએ કે તમારા બાળકને આ શાળામાં મૂકો, બરાબર, ત્યાં શિક્ષણ સારું છે.
કેવી પ્રવેશ કેવી.
બાકીની પ્રાઇવેટ શાળાઓ ફી ઉઘરાવે છે, અહીંયા નિઃશુલ્ક શિક્ષણ આપણે આપે છે. તો નિઃશુલ્ક શિક્ષણનું મહત્ત્વ આપણે એટલે નથી કે આપણે એની ફી નથી આપતા એટલે આપણે મહત્ત્વ નથી. તો એનું મહત્ત્વ રાખીએ. વધારે બાળકો હશે તો સરકાર પણ પ્રોત્સાહિત થશે કે આપણા શિક્ષકો, શાળાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એના હિસાબે બાળકો ભણવા આવે છે, તો હજી પણ એ બાળકોને જે પણ સુવિધાઓ જોઈએ એ સુવિધાઓ આપવાનો પ્રયત્ન કરશે. એટલે સારું ભવિષ્ય શિક્ષણ હશે તો જ તમારા બાળકોને મળશે. એટલે સારા ભવિષ્ય માટે આ બાળકોને ભણાવો અને પ્રોત્સાહિત કરો. આજે તમે જુઓ કે આ બધા બાળકોને ખૂબ જહેમત ઉઠાવી છે કે દરેક બાળકને પ્રોત્સાહિત કરી શકે.
બધા જ આવનારા સમયમાં એવું જોઈએ, પહેલા નંબરમાં 5 જણા હોવો જોઈએ, બીજા ધોરણમાં બીજા નંબરમાં 10 જણા હોવો જોઈએ, ત્રીજા નંબરમાં 10 જણા હોવો જોઈએ. તો એમને જે ભણાવ્યું છે ને એનો એમને પ્રોત્સાહન મળશે અને તમને પ્રેરણા મળશે. એટલે આ બાળકો જે ઇનામ મેળવ્યા છે એ વધુ મહેનત કરી અને એનું સ્ટેટસ છે એ જાળવી રાખે. બાકીના બાળકો એ સ્ટેટસ મેળવવા મહેનત કરે એવી શુભકામના આપું છું. આજે મને સાંભળ્યો, અહીંયા મારું સન્માન કર્યું એ બદલ હું શાળા પરિવારનો આભાર માનું છું. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
હું આજે તમને સરકાર દ્વારા જે શિક્ષણની વિવિધ યોજનાઓ છે એના વિશે થોડીક માહિતી આપીશ. જો આજે આપણે જે કાર્યક્રમ રાખ્યો છે કે પ્રવેશ ઉત્સવ, પ્રવેશ ઉત્સવમાં જ્યારે બાળક છે એ પ્રવેશ કરે છે એટલે સરકારી સ્કૂલ તરફથી દફતર, પેન, બોલ પેન આ બધું આપવામાં આવે છે. પછી સરકાર તરફથી સ્કોલરશીપ આપવામાં આવે છે. સરકાર તરફથી બધા ધોરણના છોકરાને પાઠ્યપુસ્તક છે એ મફત આપવામાં આવે છે. અત્યારે સરકાર છોકરા વિવિધ રીતે ભણે એટલે સરકાર વિવિધ પરીક્ષા લે છે. દાખલા તરીકે જો તમારું બાળક પાંચમા ધોરણમાં હોય તો એના માટે સૌથી પહેલાં જવાહર નવોદય છે એની પરીક્ષા આવે છે. જવાહર નવોદયની પરીક્ષા તમે આપો, એમાં પાસ થઈને મેરિટમાં આવો તો કેન્દ્ર સરકાર દ્વારા જે વિદ્યાલય હાલે છે એમાં તમારા બાળકને એડમિશન મળે છે, બરોબર? અને એ બાળક છે 12 ધોરણ સુધી સરકાર છે એ બધો એનો ખર્ચો ઉઠાવે છે. બીજી પાંચમા ધોરણની પરીક્ષા છે એ જ્ઞાન સેતુની પરીક્ષા છે. આ જ્ઞાન સેતુની પરીક્ષા પાસ કરે તો બાળક જે છે એને સ્કોલરશીપનો લાભ મળે છે અથવા સરકાર દ્વારા જે રક્ષા શક્તિ યુનિવર્સિટી જેવી સ્કૂલ છે એનો ફાયદો મળે છે. વળી પાછી ધોરણ 5થી 8 સુધીના બાળકો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે પરીક્ષા આપે છે એમાં જે મેરિટમાં આવે છે તો એમાં પણ સરકાર દ્વારા ઇનામ આપવામાં આવે છે. પાલન કરીશ. હું હંમેશા ઝીબ્રા ક્રોસિંગ પરથી જ રસ્તો પાર કરીશ. બાઇક કે સ્કૂટર પર બેસીશ ત્યારે હેલ્મેટ જરૂરથી પહેરીશ. ડ્રાઇવિંગ લાયસન્સ વગર ક્યારેય વાહન ચલાવીશ નહીં. રસ્તા પર ચાલતી વખતે ન તો મોબાઈલ વાપરીશ, ન હેડફોન લગાવીશ.
હું સ્કૂલ બસમાં ચડતી અને બસમાંથી ઉતરતી વખતે શાંતિ અને શિસ્તથી લાઈનમાં રહીશ, ધક્કા મુક્કી નહીં કરું. હું રસ્તો ક્રોસ કરતા પહેલા જમણી, ડાબી અને ફરી જમણી બાજુ જોઈને જ પસાર થઈશ. હું મારા મમ્મી પપ્પાને પણ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવા આગ્રહ કરીશ. જય હિન્દ.
ઉપસ્થિત સર્વે મહાનુભાવો, વાલીગણ, શિક્ષક મિત્રો, વહાલા વિદ્યાર્થીઓ, બધાને દિલથી સૌપ્રથમ મારા નમસ્કાર. આજ રોજ અમરપરા તાલુકા શાળા ખાતે અમરપરા તાલુકા શાળાના આંગણે જ્યારે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની સરસ રીતે ઉજવણી થઈ, ત્યારે આ તકે ઉપસ્થિત સર્વે મહાનુભાવો, નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી ગિરીશભાઈ સરૈયા, અમારા સીઆરસી સાહેબ શ્રી ભેરુભાઈ, અમારા ભૂતપૂર્વ આચાર્ય શ્રી વનુભાઈ સુરેલા તથા મદદનીશ શિક્ષક શ્રી ધવલભાઈ, ઉપરાંત આંગણવાડીના કાર્યકરો, એસએમસી સમિતિના બધા સભ્યો, વાલીગણ તથા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બધાએ જેણે જેણે ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે પોતાનો સહયોગ આપ્યો છે અને પોતાના અમૂલ્ય સમયમાંથી સમય ફાળવી અને પ્રવેશ મેળવનાર દરેક બાળકોને અંતરના આશીર્વાદ દેવા માટે ઉપસ્થિત રહેનાર સર્વ મહાનુભાવો, સર્વે દરેકનો હું અમરપરા તાલુકા શાળા સ્ટાફ પરિવાર વતી હૃદયના ઊંડાણપૂર્વક બધાનો ખૂબ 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 આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. બાળકો બધા
આવે નહીં ને એટલા માટે.
શાંતિથી બેસો.
બેહો બેહો સાહેબ, સુરેલા સાહેબ.
માટી નાખવા ઓલો પાવડો છે.